હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો કાલે આપણે વાત કરી હતી કે ઓસ્ટ્રેલિયામાં કઈ રીતે સ્ટુડન્ટ લોકો જે આવતા હોય એમને જોબ કઈ રીતે મળે, કઈ રીતે અપ્લાય કરવું અને ખર્ચાઓ હોય છે તો કઈ રીતે કાઢવા, તો એના માટેની. તો જોબમાં એવું હોય છે કે બધી અલગ અલગ વેબસાઇટ હોય છે, જેમના નામ છે, એકનું નામ છે સીક છે, પછી જોરા જોબ છે, ઇન્ડીડ છે, લિંક્ડ ઇન છે. તો આ બધી જે છે એ જે મોસ્ટ પોપ્યુલર છે અહીંયાની ઓસ્ટ્રેલિયામાં. એટલે અહીંયા જે મોસ્ટલી બધા ઓનરો હોય છે તો એમાં એડવર્ટાઇઝ મૂકતા હોય છે, જે સ્ટુડન્ટો હોય કે પછી એમ્પ્લોયરને હાયર કરવાના હોય તો એ લોકો એમનો કોન્ટેક્ટ કરે અને એ લોકો એમ કહે કે મારે આટલા માણસની જરૂર છે, એટલે એ જે જોબ મૂકતા હોય એ જોબ મૂકી દે અને જે આપણા જેવા સ્ટુડન્ટો હોય તો એમાં જોવે અને એમાંથી અપ્લાય કરી શકે. પછી એવું હોય કે તમે અપ્લાય કરો તો ત્યારે તમારે રિઝ્યુમ સેન્ડ કરવાનો હોય છે, ઇન્ટરવ્યૂ આવે એ રીતે હોય છે. અને જોબ ના મળે તો પછી એક બીજો ઓપ્શન પણ છે, જેવી રીતે તમે રિઝ્યુમ બનાવીને ડ્રોપ ઇન કરી શકો, જેવી રીતે આજુબાજુમાં તમે જ્યાં રહેતા હોય છે, છોકરાઓ સ્ટુડન્ટ આવ્યા હોય એ રીતે, તો આજુબાજુમાં કેફે છે, રેસ્ટોરન્ટ છે, પછી અલગ સુપર સ્ટોર્સ છે, ગમે ત્યાં તમને જે તમારામાં જે સ્કિલ હોય એ રીતે તો તમારા રિઝ્યુમે ત્યાં આપી આવવાનો છે. અને જો એમને જરૂર હોય તો લઈ પણ લે. અને અમુક જગ્યાએ એવું પણ હોય, તમે આજુબાજુમાં જ્યારે નવા નવા આવ્યા હોય તો જોબ ના મળી હોય ને તો વોકિંગ કરવા જવાનું રોજ આજુબાજુના એરિયામાં, અને જ્યાં પણ તમને એવું લાગે કે અહીંયા હાયર કરે છે, બહાર બોર્ડ જે મારેલું જ હોય, તો ત્યાં તમને ઓનલાઈન કદાચ ના મળે જોબ પણ, તો ત્યારે તમારે આવી રીતે ડ્રોપ ઇન રિઝ્યુમે આપી આવવાનો હોય છે. અને કદાચ તમારી પાસે એક્સપિરિયન્સ ના હોય તો તમે એમને કહી પણ શકો છો કે મારી પાસે એક્સપિરિયન્સ નથી, પણ હું જલ્દીથી બને એટલું જલ્દીથી શીખવાની ટ્રાય કરીશ. એટલે તમે જેટલા ઓનેસ્ટ રહેશો એટલું એને વધારે ગમશે અને એ લોકો પણ તમને ચાન્સ આપશે. એટલે એવું નથી કે એક્સપિરિયન્સ ના હોય તો તમને જોબ ના મળે. એટલે એવું હોય છે કે જે નવા છોકરાઓ આવે છે, તો છોકરાઓ કે છોકરીઓ, તો એને આ રીતે જોબ અપ્લાય કરી શકે છે. બીજું એ કે જે કદાચ તમને એ લોકો અહીંયા તો મિનિમમ $25થી પગાર ચાલુ થાય છે, જે ગવર્મેન્ટે રેટ નક્કી કર્યો હોય એ રીતે, પણ કદાચ એ લોકો ઓછો પણ કહે, ધારો કે તમારો એક્સપિરિયન્સ ના હોય તો કદાચ એ લોકો $20 કે $22 કે $18 પણ કહે, તો તમે કદાચ એવું વિચારતા હોય કે ના, મારે 18 ડોલરમાં જોબ નથી કરવી, મને 25 આપે ત્યાં સુધી બેસી રહેવું, તો એના કરતાં બેસ્ટ છે કે તમે 18માં જોબ કરો, એટલે તમારો એક્સપિરિયન્સ પણ કાઉન્ટ થતો જાય અને તમને અનુભવ પણ થતો જાય. એટલે એવું હોય છે કે ઘણા લોકો અહીંયા આવે છે ને, મેં જોયેલા છે કે વધારે પગારની વાટે લગભગ 6-6 મહિના, વરસ વરસ સુધી બેઠા રહેતા હોય છે અને ઇન્ડિયાથી પપ્પા પાસેથી પૈસા મંગાવવા પડતા હોય છે. તો એના કરતાં બેટર છે કે આપણે આપણો ખર્ચો જાતે ઉઠાવીએ, ભલે ઓછો પગાર હોય, પણ તમારો અનુભવ પણ થશે, સાથે અનુભવના જે કલાકો હોય એ કાઉન્ટ થશે, તો તમને પીઆર મળવામાં પણ એ આસાની રહેશે. અને જો તમારું કામ એમને ગમી જશે ઓનરને, તો બધા સ્પોન્સર ના કરતા હોય, પણ અમુકને બહુ જ જરૂર હોય તો એ લોકો તમને સ્પોન્સરશીપ આપીને પીઆર પણ કરાવી દેતા હોય છે. એટલે આજનો ટોપિક એ હતો કે જોબ કઈ રીતે મળે. તો જે જે પણ લોકોને જરૂર છે તો એમને આ વિડીયો મોકલી દેજો. જો પણ કોઈ સ્ટુડન્ટ આવતા હોય કે અહીંયા આવી ગયા હોય, કઈ રીતે જોબ અપ્લાય કરવી, તો એમના માટેનો. અને બની શકે એટલો શેર કરજો એટલે કોઈને કામ લાગી જાય. ચલો તો પાછા મળીએ. જય શ્રી કૃષ્ણ અને નવા વિડીયો સાથે કાલે પાછા મળીશું. જય શ્રી કૃષ્ણ બધાને.